Vasaldi dot com, Morpiece dot com, dot com Vrindavan આખું. મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ કે એમાં કોના નામ રાખું ને કોના નામ કાઢું. ભગવાન કૃષ્ણ તો કૃષ્ણ છે. જુનાગઢની બજારની માલિપા એમ કહેવાય કે નરસિંહો બોલાવે અને કુંવરબાઈના મામેરા પૂરવા આવતો હોય, મેવાડની મીરા બોલાવે અને ઝેર પીવા આવતો હોય. ભલા માણસ કૃષ્ણને બોલાવ્યો હોય અને ન આવ્યો હોય ને એવા દાખલા આજ સુધી ક્યારેય બેઠા નથી. ભક્ત વાત્સલ્ય કોઈ દેવ હોય તો એ મારો દ્વારકા વાળો કાળિયો ઠાકર છે. મારે એક વાત તમને કરવી છે. મહાભારતનું યુદ્ધ શરૂ થવાને બસ ગણતરીની કલાકો બાકી હતી. આમ કાલી મેઘલી રાત હતી. સવારે મહાભારતનું યુદ્ધ થવાનું હતું. પાંડવોની સાવણીમાં ભગવાન કૃષ્ણ અને દુષ્ટદમનના નેજા હેઠળ વ્યૂહરચના હાલતી હતી. કૌરવની સેનાની માલીમાં પિતામહ ભીષ્મ, ગુરુ દ્રોણાચાર્ય અને ગુરુ કૃપાચાર્યના નેજા હેઠળ વ્યૂહરચના હાલતી હતી. કુરુક્ષેત્રના મેદાનમાં આંગળીને વેઢે ગણી લઈને એટલા માણસો જાગતા હતા, કારણ કે નીંદર ન આવે નવ જણા અને કહો સખિયા એ કિયા, જપિયા તપિયા સતિયા સકવા રેન પિયા, બહુ ધના જાજા વિયા પ્રીત વસોયા અને જેને ખટકે વેર હૈયા, એવી નીંદર ન આવે નવ જણા અને કહો સખિયા એ કિયા. નવ જણાને નીંદર ન હોય, તપ કરતા તપિયાને નીંદર ન હોય, જપ જપતા જપિયાને નીંદર ન હોય, સતવાદી સતિયાને નીંદર ન હોય અને સકવા રેન પિયા. રાત પડે એટલે ચકાને ને ચકીને નીંદર ન હોય. રેન પડંતા ચકી ચકો લવે અને ચકી બેઠી બેઠી રોય, ચલ રે સકા ઉન દેશ મેં જહાં રેન પડંતી ન હોય. એટલે રાત પડે તો ચકીને ને ચકાને નીંદર ન હોય. પ્રીત વસોઈયા, જેના હૈયા પ્રેમમાં ભગન થયા હોય એને નીંદર ન હોય. બહુ ધના, જેની પાસે જાજુ ધન હોય એને નીંદર ન હોય. બહુ ઋણા, જેની ઉપર વ્યાજના ચક્કર ચડતા હોય ભલામણા એને નીંદર ન હોય. અને જેને ખટકે વેર હૈયા, જેના હૈયામાં વેર ખટકતું હોય એને નીંદર ન હોય. આજ કુરુક્ષેત્રના મેદાનમાં આંગળીને વેઢે ગણી લે એટલા માણસો જાગતા હતા. કૌરવની સાવણીની માલિપા સવારના યુદ્ધની વ્યૂહરચના હાલતી હતી. પિતામહ ભીષ્મએ આમ આટો મારતા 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 એટલું કીધું કે ગુરુ કૃપાચાર્ય, તમારું ટીપણું તો ખોલો, દુર્યોધનના જોશ તો જો, દુર્યોધનના ગ્રહ શું કહે છે? અને ગુરુ કૃપાચાર્યએ આમ કરીને ટીપણું ખોલ્યું. સાતમે મંગળ, આઠમે ગુરુ, રવિ, સોમ, મંગળ, જે કાંઈ કરવું હતું એ કરી અને ગુરુ કૃપાચાર્યએ એમ કીધું કે દુર્યોધન ઉપર અઢાર દિવસની ઘાત છે અને અઢાર દિવસ સુધી જો દુર્યોધનનું રક્ષણ કરવામાં આવે તો પછી આ જગતમાં કોઈના બાપની ત્રેવડ નથી કે દુર્યોધનનો વાળ વાંકો કરી શકે.
હે કે હા. એટલે પિતામહ ભીષ્મએ એમ કીધું કે અઢાર દિવસ સુધી જો દુર્યોધનનું રક્ષણ કરીએ તો પછી એનો વાળ વાંકો નહીં થાય? કૃપાચાર્ય કે હા. તો આમ શ્વેત ઉજળું જેનું ચરિત્ર છે, ચાંદીના પતરા જેવી દાઢી છે, શ્વેત જેના વાળ છે, એવા પિતામહ ભીષ્મએ સભામાં એમ કીધું કે તો કૃપાચાર્ય, અઢાર દિવસ સુધી હું દુર્યોધનનું રક્ષણ કરીશ. બીજી વખત આટો ફરતા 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 પિતામહ ભીષ્મએ એમ કીધું કે જો હું ધારું ને તો અઢાર દિવસ સુધી દુર્યોધનનું રક્ષણ કરીશ અને અઢાર દિવસ સુધી દુર્યોધનનું રક્ષણ કરીશ એમ પિતામહ ભીષ્મનું બોલવું અને વા ભગવાન કૃષ્ણના પેટમાં માંડ્યા ગોટાળા ગોટાળા ઉપડવા, કારણ કે આ ભાભો કોઈ દી બોલે નહીં અને બોલ્યા પછી ફરે નહીં. એટલે ભગવાન કૃષ્ણએ યુદ્ધના મેદાનમાં મા સરસ્વતીની આરાધના કરી કે યા દેવી સર્વભૂતેષુ મા શારદા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમામિ. યા દેવી સર્વભૂતેષુ મા વિદ્યા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમામિ. યા દેવી સર્વભૂતેષુ મા સરસ્વતી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમામિ. અને આમ કરીને મોરના વાહન ઉપર બિરાજમાન માં શારદા કુરુક્ષેત્રના મેદાનમાં આવી ભગવાન કૃષ્ણને પ્રણામ કરીને કહે છે કે પ્રભુ, આ તો યુદ્ધનું મેદાન છે, અહીં તો કાલ રાત્રિની જરૂર પડે, અહીં તો કાત્યાયનીની જરૂર પડે, અહીં તો નવદુર્ગાની જરૂર પડે, પણ પ્રભુ મારું મારું સ્વરૂપ તો શાંત છે. અને યુદ્ધના મેદાનમાં આ વિદ્યાની દેવીને બોલાવવાનું કારણ? ત્યારે ભગવાન કૃષ્ણે એટલું કીધું છે કે દેવી, તમે અત્યારે કૌરવની સાવણીમાં જાઓ અને પિતામહ ભીષ્મની બુદ્ધિ તમે ભ્રષ્ટ કરી દો. એટલે દેવી સરસ્વતીએ બે હાથ જોડીને કીધું કે હે કૃષ્ણ, તમે કયો તો અઢાર અક્ષરની સેનાની બુદ્ધિ ભ્રષ્ટ કરી દઉં, પણ પિતામહ ભીષ્મની બુદ્ધિ મારાથી ભ્રષ્ટ નહીં થાય. કારણ કે એકમ કટકો હાડનો પછી તટ ગંગામાં જાય તો એની બોતેર પેઢીએ કોઈ દી ભૂત ન હરગે ભાગીરથી, ઈથી મેર ન પડે તો નભે વિરહતા વિહંગો, પછી સરયુ એ ગંગા તરી જાય તો તો એને વૈકુંઠ માર્ગ દેખાય ભાગીરથી, અને ઈશતા મેર ન પડે તો તટ ચાલતા ગંગા તણે પછી પગ પણ લપસી જાય તો એને પર્યું કાંઈ પીરહે તો ભાગીરથી. એવી ગંગા, અને આ ગંગાના છ છ મહિના સુધી જે ધાવણ ધાવ્યો હોય ને એ પિતામહ ભીષ્મની બુદ્ધિ ભ્રષ્ટ કરવી ને એ કૃષ્ણ મારું કામ નહીં. એટલે કૃષ્ણ પરમાત્માએ કીધું કે જાઓ અને જે વ્યૂહરચનામાં બેઠેલા બધા છે ને એમની બુદ્ધિ ભ્રષ્ટ કરી દો. અને પછી માં સરસ્વતી ત્યાંથી જાય. આમ કૌરવની સાવણીમાં પિતામહ ભીષ્મ આટો ફરતા ફરતા ત્રીજી વખત બોલ્યા કે હું ધારું ને તો અઢાર દિવસ સુધી દુર્યોધનનું રક્ષણ કરી શકું.
શબ્દો ફેર્યા મિત્રો, પ્રભાવ પડ્યો માનો. હું ધારું તો અઢાર દિવસ સુધી દુર્યોધનનું રક્ષણ કરી શકું, આટલું પિતામહ ભીષ્મ બોલ્યા. ત્યાં તો ધૃષ્ટદ્યુમ્ન, કર્ણ, વિકર્ણ એક પછી એક મંડ્યા યોદ્ધા ઊભા થવા કે જો તમે અઢાર અઢાર દિવસ સુધી દુર્યોધનનું રક્ષણ કરતા હોય તો અમે પણ ક્ષત્રિયના બચ્ચા છીએ. અમે થોડાક માય કાંગલા છે કે આ દુર્યોધનની એઠી ખીચડી ખાવા આવીએ? અમારે હું મગતરા સામે જ લડવાનું? અને પછી સમાધાન કરી વલણ અપનાવ્યું અને અઢાર દિવસના ભાગ પડ્યા. પ્રથમ સાત દિવસ પિતામહ ભીષ્મને આપવામાં આવ્યા, પછીના પાંચ દિવસ ગુરુ કૃપાચાર્યને, પછીના ત્રણ દિવસ ગુરુ દ્રોણાચાર્યને. આમ થતા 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 અઢારમો દિવસ જ્યારે ચેલ્યને આપવામાં આવ્યો ત્યાં દુર્યોધન ઊભો થઈને એમ કહે છે કે મારે યુદ્ધ નથી કરવું. હે? તો કે હા, મારે આ યુદ્ધ હવે નથી કરવું, કારણ કે અઢાર અઢાર દિવસ સુધી એ ગાંડીવના ટંકાર કરીને અર્જુન મને લલકારતો હોય, એ ભીમ મને લલકારતો હોય, અને હું તમારા આડો રહીને લડું? જીવ જીવિકા સે માન પ્યારો હેમ, વાસુદેવ જે તે ધાર્યો તે તે કિયો. જ્યારે કૃષ્ણ મારે વષ્ટિ કરવા માટે આવેલો અને કૃષ્ણએ એમ કીધેલું કે સોયની અણી જેટલી જમીન હું નહીં આપું, ત્યારે કૃષ્ણે એમ કીધેલું કે માત્ર ચાર ગામ આપી દ્યો, તમારું યુદ્ધ અટકી જાહે. તેથી મેં એને કીધું હતું કે વાસુદેવ જીવ જીવિકા સે માન પ્યારો હે, મને મારા મૃત્યુ કરતા મારું માન વધારે વાલું છે ને તમે એમ કહો કે હું તમારા આડો રહીને લડું, મારે યુદ્ધ નથી કરવું. અને પિતામહ ભીષ્મ આમ કરીને મોટો નિહાહો નાખ્યો અને કીધું કે બેટા, આ તું નથી બોલતો અને તને કોઈક બોલાવે છે, અને એ કોણ બોલાવે એ હવે તો મને ખબર છે. હરી ઈચ્છા તો ભાવી બલવાન હે, રામ રાખે એને કોણ સાખે. અને અઢારમો દિવસનો અડધો દિવસ દુર્યોધનને આપવામાં આવ્યો અને આ કૃષ્ણ પરમાત્માએ નિરાતનો શ્વાસ લીધો, કારણ કે અડધો દી તો હું અડધી ઘડી આપને તોય કાફી છે. બીજે દિવસે સવાર પડ્યું, ભલે ઉગા ભાણ ભાણ તિહારા ભામણા, પછી મયણ ઝીણ લગ માણ, અને રાખસ કાછપ રાવુત ઈ કાછપ જહડો ન કોઈ, પછી દહિયાળ જેણો જેનો દીકરો ઈ તો ઉગે ને અજવાળા કરે. ઈ જગમાં એક કાછપ રાઉત હોય એમ કહેવાય કે ભગવાન ભાસ્કર સૂર્યનારાયણ રથ ઉપર બિરાજમાન થઈ અને સમગ્ર પૃથ્વી ઉપર જાણે એમ કહેવાય કે પ્રકાશનો સુર નસાવર સમાવી રહ્યો છે. અને કુરુક્ષેત્રના મેદાનમાં પર્જન્ય ફૂંકાણા, યુદ્ધ ચાલુ થયું. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, એમ ચોથા દિવસના ભગવાન ભાસ્કર સૂર્યાસ્ત થયો. યોદ્ધાઓ પોતપોતાની સાવણીમાં ગયા ત્યારે પિતામહ ભીષ્મએ પોતાની સાવણીમાં આવીને આમ હથિયાર હેઠા મૂક્યા ત્યાં દુર્યોધને આવીને કીધું કે બાપા, આ ઉમરે તો પેટ મેલાય મેલ, આ ઉમરે તો પેટ મેલાય મેલ.
કેમ બેટા એમ બોલે છે? અરે આ હાથ હાથ ચાર ચાર દિવસથી દુર્યોધન દુર્યોધનની સેનાના સેનાપતિ પિતામહ ભીષ્મ અને એની સામે અર્જુન લડે, એની સામે ભીમ લડે, તારે એને મારવા નથી બાબા, તારે એને મારવા નથી. ખાવું અમારું, યુદ્ધ અમારા તરફથી કરવું અને તારે જીતાડવા પાંડવોને. બાકી એ દ્રોણાચાર્યના શિષ્યની તાકાત શું છે કે ચાર ચાર દિવસ સુધી પરશુરામના શિષ્ય સામે ઝાંખ ઝીલી શકે? પણ બાબા તારે પેટ મેલાય છે, તારે એને મારવા નથી. એટલે આમ હથિયાર હેઠા મૂકતા મૂકતા પિતામહ ભીષ્મ એટલું કીધું કે જા બેટા, કાલ હું અર્જુનને મારીશ. હે હા, કાલ હું અર્જુનને મારીશ એમ ભાભાના મોઢામાંથી શબ્દ નીકળ્યા અને વા મંડ્યા કૃષ્ણ પરમાત્માને ગોપાલ ગોટાળા ઉપડવા. કારણ કે આ ભાભો કોઈ દી બોલે નહીં ને બોલ્યા પછી ફરે નહીં. મધક રાતના સમયે ભગવાન કૃષ્ણએ દ્રૌપદી પાસે જઈને એમ કીધું કે બેન કૃષ્ણા, મારી જોડે ચાલો તો. કૌરવની સાવણીમાં જઈ અને પિતામહ ભીષ્મને તમારે પગે લાગવાનું છે. અને દ્રૌપદી એક પણ શબ્દ બોલ્યા વગર હાલતા થઈ ગયા, કારણ કે કૃષ્ણ જેવો રાજકારણી ન ભૂતો ન ભવિષ્યતિ. આજ સુધી કૃષ્ણ જેવો રાજકારણી થયો નથી અને થવાનો નથી. આમ કૌરવની સાવણીમાં આવી પિતામહ ભીષ્મને દ્રૌપદીજી પગે લાગ્યા અને પિતામહ ભીષ્મનો શરણ સ્પર્શ કર્યો. એટલે પિતામહ ભીષ્મએ આશીર્વાદ આપ્યા કે અખંડ સૌભાગ્યવતી. એટલે દ્રૌપદી આમ જોઈને કીધું કે બાપા, આ એ આ ઉંમરે ખોટું બોલો, આ ઉંમરે તો ખોટું બોલો માં, કેમ બેટા એમ બોલે છે બેન? ત્યારે દ્રૌપદીએ એમ કીધું છે કે બાબા, હજી દી હાથમાં તો તમે એમ કહેતા હતા કે કાલ હું અર્જુનને મારીશ, અને અત્યારે મને કહો કે અખંડ સૌભાગ્યવતી, જો કાલ અર્જુનને મારશો તો મારું સૌભાગ્ય અખંડ કેમ રહે, અને જો મારું સૌભાગ્ય અખંડ રાખશો તો કાલ તમે અર્જુનને કેમ મારશો? પિતામહ ભીષ્મએ દ્રૌપદીને એમ કીધું કે બેન, બેટા, દીકરી, તારા ભેગું કોણ આવ્યું છે, તારી સાથે કોણ આવ્યું છે? એટલે દ્રૌપદીએ કીધું કે પિતામહ, મારી સાથે મારી દાસી આવી છે. તો તમારી દાસીને બોલાવો, મારે એના મુખારવિંદના દર્શન કરવા છે. હે હા. અને પછી દાસીને બોલાવી. આમ દાસીના મોઢા પર રહેલા પડદાને જોઈ અને પિતામહ ભીષ્મએ એમ કીધું કે દાસી, તમારા મોઢા પરનો પડદો અળગો કરો, મારે તમારા મુખના દર્શન કરવા છે. એટલે દાસીએ આમ માથું હલાવીને ના પાડી. પિતામહ ભીષ્મએ બીજી વખત કીધું કે દાસી, તમારા મુખ પરનો પડદો અળગો કરો, મારે તમારા મુખારવિંદના દર્શન કરવા છે.
દાસીએ બીજી વખત આમ કરીને ના પાડી. ત્રીજી વખત પિતામહ ભીષ્મએ આદેશ કર્યો કે હું ગંગેવ ભીષ્મ દાસી તમને આદેશ કરું છું કે તમારા મુખ પરનો પડદો હટાવો, મારે તમારા મુખના દર્શન કરવા છે. અને ત્રીજી વખત જ્યારે દાસી આમ કરીને ના પાડી અને પિતામહ ભીષ્મએ દોટ મૂકી આમ કરી અને ઘૂંઘટ જ્યાં આમ કરીને ઉચકાવ્યો, આ હા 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 હા, કાળિયા હદ સુધી ભગવાન કૃષ્ણને જોયો. એટલે કૃષ્ણ કે બીજું થાય પણ હું, પણ કૃષ્ણ તને ખબર નહીં હોય, જે દિવસે મારા પિતા શાંતનુ રાજાને મત્સ્યગંધા સાથે હું પરણાવવા ગયો હતો અને મત્સ્યગંધાના પિતાને એવો વહેમ પડ્યો હતો કે કાલ ઉઠીને ભીષ્મ ગાદી માગે તો મારા દીકરીના દીકરાનું હું, તેથી મેં મત્સ્યગંધાના પિતાને વચન આપ્યું હતું કે હું આજીવન રાજગાદી નહીં માગું ને કદાચ તમારા મનમાં એવો વહેમ હોય કે કાલ સવારે ઉઠી ને મારા છોકરા ગાદી માગે તો તો હું ભીષ્મ પ્રતિજ્ઞા કરું છું કે આજીવન કોઈ સ્ત્રીનો સ્પર્શ નહીં કરું. અને ભીષ્મ પ્રતિજ્ઞા કરેલી, આજ સુધી કાળિયા મેં કોઈ સ્ત્રીનો સ્પર્શ નથી કર્યો, પણ આજ તું સ્ત્રીના વેશમાં આવ્યો છે અને તારી ચૂંદડીનો જે મેં સ્પર્શ કર્યો છે ને એટલે મારી પ્રતિજ્ઞા તે તોડાવી છે. પણ હું ગંગેવ ભીષ્મ એક પ્રતિજ્ઞા કરું છું કે આજ જેમ તે મારી પ્રતિજ્ઞા તોડાવી ને એમ કાલ જો તારી પ્રતિજ્ઞા ન તોડાવું તો હું પણ ગંગેવ ભીષ્મ નહીં. બીજા દિના સૂરજનારાયણ ઉગ્યા, કુરુક્ષેત્રમાં પર્જન્ય ફૂંકાણા. આમ અર્જુન અને પિતામહ ભીષ્મ હામ હામે બાણની રમઝટ બોલાવે. પિતામહ ભીષ્મ અગ્નિસ્ત્રનો પ્રયોગ કરે, અગ્નિના ગોટે ગોટા ઉપડે, એ ગોટાને ઓલવવા માટે અર્જુન પર્જન્યસ્ત્રનો પ્રયોગ કરે, આકાશમાં વાદળા રચાઈ જાય, વરસાદ પડે, એ અગ્નિ ઓલાઈ જાય. એ વાદળાને હટાવવા માટે અર્જુન પવનાસ્ત્રનો પ્રયોગ કરે, પવનના ગોટે ગોટા ઉપડી જાય અને એ વાદળાને ફંગોળી દે, વરસાદ બંધ થઈ જાય. એ પવનને રોકવા પિતામહ પર્વતાસ્ત્રનો પ્રયોગ કરે, એ પર્વતની હાડમાળા રસાઈ જાય અને એ પર્વતને તોડવા માટે અર્જુન એમ કહેવાય કે વજ્રાસ્ત્રનો પ્રયોગ કરે, વજ્રના ઘા થાય, પર્વતના ટુકડે ટુકડા થઈ જાય. એમ એક પછી એક શસ્ત્રનો પ્રયોગ કરવા માંડ્યા થવા અને બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કરવા માટે થઈ અને અર્જુન આમ હાથ કરે એટલી વારમાં તો પિતામહ ભીષ્મની કવચમાં કવચમાંથી બ્રહ્માસ્ત્ર નીકળી ગયું, પણજ પર ચડી ગયું અને બાણ છૂટી ગયું.
અને અર્જુનનું બાણ તૂટી ગયું. આમ અડધું બાણ ભાથામાં અને અડધું બાણ હાથમાં રહી ગયું. એટલે કૃષ્ણએ વિચાર કર્યો કે પિતામહ ભીષ્મનું બાણ છૂટી ગયું છે, અર્જુનનું બાણ હજી આવ્યું નથી. એટલે આમ કરીને જોયું કે ચિત્રવત જેવા ચિત્રવત અર્જુનને જોયો કે વામ પામ સ્થિરીભૂત ગાંડીવ ધરી રહો. ચિત્રવત જેવા ચિત્રવત અર્જુનને જોયો એટલે કૃષ્ણએ વિચાર કર્યો કે જો એક પણ પલનો વિલંબ થાય ને તો આ જગતમાં અર્જુન નથી. એટલે પિતામહ ભીષ્મની સામે ભગવાન કૃષ્ણએ સુદર્શન ધારણ ધારણ કરી અને દોટ મૂકી. આમ દહેક જેટલા આગળ હાલ્યા ને ભગવાન કૃષ્ણ, ત્યાં બન્યું એવું મિત્રો કે ભગવાન કૃષ્ણને કમળેથી પિતાંબર છૂટી અને હેઠું પડી ગયું. એટલે માં ધરતીએ પિતાંબરને એમ કીધું કે હે ધરતી, હે પિતાંબર, તે કૃષ્ણનો સાથ છોડી દીધો, ભીષ્મના બાણથી ડરીને તું નીચે પડી ગયું. ત્યારે પિતાંબરે એમ કીધું કે હે માં, હું ભીષ્મના બાણથી ડરીને નથી મેં કૃષ્ણનો સાથ છોડ્યો. તો તો કે કિન્હી એ પ્રતિજ્ઞા કી અશ્વ પ્રેરિત પ્રતોત બિના લોહ કો સુબોના. હે માં, આણે એવી પ્રતિજ્ઞા કરી હતી કે ઘોડાને હાંકવાના સાધન વિના હથિયારને શસ્ત્રને સ્પર્શ નહીં કરું. કિન્હી એ પ્રતિજ્ઞા કે અશ્વ પ્રેરિત પ્રતોત બિના લોહ કો સુબોના, યુદ્ધ યાદી કી બાની હૈ તથાપી બડે લોગ જૂઠે પડે ઉનકા સાથ છોડ દેના એ નીતિ કી નિશાની હૈ. જ્યારે મોટો માણસ ખોટો પડે ને ત્યારે એનો સાથ છોડી દેવો જોઈએ, એ નીતિની નિશાની છે. માટે માં મેં કૃષ્ણનો સાથ છોડી દીધો છે. આમ પિતામહ ભીષ્મએ એટલું કીધું કે હે કાળિયા, તારું પિતાંબર પડી ગયું, કૃષ્ણ તારી આબરૂ પડી ગઈ. ત્યારે ભગવાને જે જવાબ આપ્યો છે મિત્રો એ સાંભળજો. ભગવાન કૃષ્ણે એમ કીધું છે કે હે ભીષ્મ, આ જગતના શોકની માલિપા મારી ઉપર અબજોના ટોપલા ફેલા પડે ને તો મને વાંધો નથી. આ જગતમાં મારી એમ કહેવાય કે વાતો થાય ને તો મને વાંધો નથી, પણ મારા ભગત ઉપર કોઈ અબજોના ટોપલા ઢોળે ને એ મને કતઈ પસંદ નથી. એટલે તારી પ્રતિજ્ઞા તોડવા માટે હે ભીષ્મ, તારી પ્રતિજ્ઞા તોડવા માટે મેં મારી પ્રતિજ્ઞા તોડી દીધી છે. આવો અમારો કૃષ્ણ ઠાકર છે કે વ્રજે વ્રજે કમંડનમ સભક્ત સીત રંજનમ સદૈવ નંદ નંદનમ સુપીસગુ સમસ્તકમ અનંગરંગ સાગરમ નમામિ કૃષ્ણ નાગરમ. મને ભવો ભરાવતારકમ ભવાદિકર્ણ ધારકમ યશોમતી કિશોરકમ નમામિ ચિત્ત ચોરકમ દગંધ સારુ સાયકમ રસાલ વેણુ ગાયકમ નમામિ કુંજ નાયકમ. યદા તથા યથા તથા તથૈવ કૃષ્ણ સત્કથા મયા સદૈવ ગીયતા તથા કૃપા વિધેયતા પ્રમાણિકા ઢપત્યધિત્ય ય પુમાન ભવેશ્વનંદ નંદને ભવે ભવે સુભક્તિમાન ભવે ભવે સુભક્તિમાન. આવા કૃષ્ણ પરમાત્માની ભક્તિ જો મળી જાય તો બેડો પાર થઈ જાય. કૃષ્ણ તો કૃષ્ણ છે, તમે એને બોલાવો અને એ ન આવે એવું ના બને. કૃષ્ણને એક વખત જો અંતર આત્માથી તમે હાદ કરો તો મારો કૃષ્ણ આવે, આવે અને આવે. મિત્રો, ત્યાં સુધીની વાત છે. The lord of Krishna નામની એક બુક છે, એની અંદર લખેલું છે કે જાપાન ઉપર હીરા, જાપાનના બે શહેર હિરોશીમા અને નાગાસાકી ઉપર અમેરિકાએ બોમ્બમાં ફેંકેલો અને જે તે વખતે એનો પાયલોટ જે પાયલોટિંગ કરતો હતો એ એ સેનામાંથી નિવૃત્ત થાય અને નિવૃત્ત થયા પછી ભારતની યાત્રાએ આવે અને એક ભારતના ગામડામાં જાય. આમાં ફોરેનરો આપણા દેશમાં આવે ને જોવા, હા હમણાં અમારે ગીરમાં ફોરેનરો આવ્યા, બોલો. એટલે મારે એક આમ મિત્ર હતા, એણે કીધું કે અજીતભાઈ અમારા થોડાક આમ છોકરાઓને રિલેટિવમાં છે, અહીંયા કારખાના છે અમેરિકામાં અને થોડાક એમના મિત્રો છે, એટલે તમે થોડુંક આમ ભાષા અને સાહિત્યની વાત હાસી. મેં કીધું પણ મને અંગ્રેજી ન આવડે ભાઈ, ને આ ન કરાય. તો કે નહીં નહીં, કે તમે એને થોડોક પ્રવાસ કરાવી દ્યો તો એને પણ મજા આવી જાય ને તમને પણ મજા આવી જાય. મેં કીધું કાંઈ વાંધો નહીં, આ તો મહેમાનોનો દેશ છે કે મહેમાનોને માન ઘણા, પછી દલ ભરીને દીધા નહીં તો એ મેળ્યું નહીં પણ મહાન, એ તો હાસો હોરઠિયો ભણે, આ મહેમાનનો દેશ છે. એટલે મેં કીધું ભલે આવે, વાંધો નહીં. એટલે એ અમેરિકાથી આવેલા એ ભૂરિયાને લઈ અને હું ગાંડી ગીરમાં ફરવા ગયો. એટલે આમ કરીને અમે જતા હતા, એટલે એ માણસે કીધું કે અજીતભાઈ વેરી નાઇસ, વેરી નાઇસ. મેં કીધું કા? મને કે આ જોવું જોવું કે આની બફેલો is very discipline. એની ભાષામાં કીધું તો આપણે બહુ અંગ્રેજી ન આવડે. આની ભેંસો કેટલી ડિસિપ્લિનમાં છે. મેં કીધું કેમ? તો કે જો પોદળા કર્યા છે એ બધા કેવા લાઈનમાં કર્યા છે. મેં કીધું તારી માએ પોદળા નથી કર્યા, એ અમારી ડોહ્યું એ સાણા થાય પાસે સાણા. આગળ થોડા ખાયલા એટલે આપણે ત્યાં તો ભાઈ ઓરાના રોટલા ને ઓરો ને રોટલો ને, એટલે બાજરાનો રોટલો જોઈ ગયો. મને કે what is this? મેં કીધું this is rotla. મને કે what mean of rotla? મેં કીધું rotla is father of biscuit, તારા બિસ્કિટનો બાપ છે આ. મને કહો વેરી નાઇસ, વેરી નાઇસ. એમ કરીને અમે થોડાક આગળ ચાલ હાલ્યા. એટલે એક દીકરી, એક બેન તુલસીજીની પૂજા કરતી હતી. તુલસીને આગળ દીવો કર્યો અને પૂજા કરે એટલે મને કે what is what do you see, તે શું કરે છે? એટલે મેં કીધું આ તુલસી છે. What is તુલસી? તો કે Tulsi is our mother, તુલસી અમારી માં છે. અમે ભારતીયો આ તુલસીને માં માનીએ છીએ અને આ અમારી માં છે. એટલે એ દીકરી એની પૂજા કરે છે, પ્રે કરે છે, સી પ્રે તુલસી.
એટલે મને કે વેરી નાઇસ, વેરી નાઇસ એમ કરીને તુલસીના પાંદડા માંડ્યો ઉખડીને પોતાના શરીરે લગાડવા. Thank you, thank you, મને કે thank you, thank you. મારો તો મગજ હટી ગયો. થોડાક આગળ હાલ્યા ને પછી ખાજવણનું ઝાડ આવ્યું, ત્યાં મેં દીવો કર્યો, અગરબત્તી કરી. મને કે what do you? મેં કીધું this is our father અને પ્રે અવર ફાધર. મને કે ઓ વેરી નાઇસ, વેરી નાઇસ એમ કરી અને ખાજવણીનું ઝાડ, તમને કાંઈ જે ખબર નથી એને કહી દઉં કે ખાજવડીનું પાંદડું જો શરીરે અડે ને તો ખંજવાળ ઉપડી જાય. એ ખાજવડીના પાંદડા આમ લઈ અને આખા શરીરમાં ઉપાડ્યા, ચોંટાડ્યા અને પછી ભાઈને ખંજવાળ ઉપડી. પછી તો એ તળાવમાં નાહ્યો અને નદીમાં નાહ્યો અને પછી જરાક શાંતિ થઈને પછી કે કે તમારી માં હારી પણ આ ભારતવાળાનો બાપ હારો નહીં હો, ભૂકા કાઢી નાખે. પણ આપણે વાત કરતા હતા કે હિરોશીમા અને નાગાસાકીમાં બોમ્બ ધડાકો કર્યો, એ પાયલોટ નિવૃત્તિ પછી ભારતની યાત્રાએ આવ્યો અને ભારતના એક ગામડામાં આમ કરીને જતો હતો. એટલે એકણે એક ફોટો જોયો, તસવીર જોઈ. એટલે એણે એ ઘરધણીને પૂછ્યું કે આ કોણ છે, આને મેં ક્યાંક જોયેલા છે. અને યાદ કર્યું ત્યારે પાયલોટે મિત્રો કરેલી વાત સાંભળજો કે જ્યારે હિરાસાકી પર હું એ અમે બમ ધડાકો કર્યો અને ત્યારે અમે ઉપર પ્લેનમાં હતા અને નીચે બોમ્બ ધડાકો થયો, એ શેર નષ્ટ ભ્રષ્ટ થઈ ગયા અને એમાંથી પ્રચંડ ધડાકા સાથે અગ્નિના ગોળે ગોળા ઉમટ્યા અને એમાં એક આકૃતિ ઊભી થઈને એ આકૃતિ આ ફોટામાં છે ને એની હતી. અને એ ફોટો બીજા કોઈનો નહીં પણ ભલા માણા કૃષ્ણ પરમાત્માનો છે. આ કોઈ સાંભળી સાંભળેલી વાત નથી. The lord of Krishna જે અમેરિકાના આ પાયલોટે લખેલી પુસ્તક છે એણે એમાં વર્ણવેલી સત્ય ઘટના છે. આ કૃષ્ણ છે. કૃષ્ણની ઈચ્છા વિના ન તો કંઈ પાંદડું પણ હલી શકે અને કૃષ્ણની ઈચ્છા વિના ન તો તમે કંઈ કરી શકો. આવો કૃષ્ણ, કેવો કૃષ્ણ? તો કે હાવ કાયર ભારતે આરાધ્યો નથી દેવ, ગદાધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ. આવા ભગવાન કૃષ્ણના શરણોમાં જય શ્રી કૃષ્ણ બધાને. મિત્રો આપ.